જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું ભરત આહિર. માવઠાની અપડેટમાં એટલું જ છે કે ગઈકાલે પ્રફુલભાઇ hirapara દ્વારા પણ માવઠાની માહિતી આપી દેવામાં આવી છે. આગળ આપણે વાત કરી હતી એમ પ્રફુલ્લભાઈ દ્વારા જ્યારે પણ યુટ્યુબમાં અથવા તો કોઈ સોશિયલ મીડિયાના માધ્યમમાં આગાહી આપવામાં આવે છે ત્યારે તેમના માત્ર ને માત્ર એક જ ફેસબુક પેજ ઉપર જ માહિતી આપવામાં આવતી હોવાના કારણે જે લોકો વિડીયો દ્વારા માહિતી મેળવવા માંગતા હોય ત્યારે અથવા જે લોકો આગાહી જે લખેલી હોય છે, મતલબ ટેક્સ્ટમાં મેસેજ લખેલા હોય છે એ વાંચી નથી શકતા, એવા લોકો માટે આપણે એમની આગાહીને ફરીથી યુટ્યુબ ઉપર આપણા પોતાના શબ્દોમાં રજૂ કરીએ છીએ, મતલબ એમના લખાણને આપણા શબ્દોમાં રજૂ કરીએ છીએ. તો એક દિવસ પહેલાં જે પ્રફુલભાઈ હિરપરાની આગાહી માવઠા બાબતે આવેલી છે એની જો વાત કરી લઈએ તો પ્રફુલભાઈની આગાહી જે છે એ માહિતી એ પ્રમાણેની છે કે ડિસેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયામાં ઉત્તર ભારત અને મધ્ય ભારતમાં માવઠાની શક્યતા રહેલી છે, જેમાં સામાન્ય હળવો વરસાદ થઈ શકે છે. ગુજરાત અને સૌરાષ્ટ્ર માટેની માહિતી એટલી છે કે ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં છાંટાછૂટીનો માહોલ બની શકે છે. મિત્રો, અગાઉ પણ આપણે આ વાત કરી હતી કે જ્યારે માવઠું આવી રહ્યું હોય ત્યારે ખાસ ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારો માટે વધુ શક્યતા હોય છે, જ્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર હોય. સૌરાષ્ટ્ર માટે ખાસ તેની અસર વધારે હોતી નથી. હજી પણ એક દિવસ પછી ફાઇનલ અપડેટ આપણે આપવાના છીએ. વરસાદ અથવા માવઠું, છાંટાછૂટી, જે કંઈ માહોલ તમારા વિસ્તારમાં અલગ અલગ વિસ્તાર, સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, તમામ વિસ્તારોની અલગ અલગ માહિતી આવતીકાલે સાંજે એકદમ પરફેક્ટ અપડેટમાં આપવાના છીએ, કારણ કે આવતીકાલની ફાઇનલ અપડેટ હશે ડિસેમ્બર મહિનાના અંત સુધી, એટલે 22 તારીખથી 30 તારીખ સુધીની જે કાંઈ માહિતી ડિસેમ્બર મહિનાના હવામાનની રહેવાની છે, અલગ અલગ તારીખોમાં અને અલગ અલગ દિવસોમાં કયા કયા વિસ્તારોમાં વરસાદ વધુ પડશે, ઓછો પડશે અથવા તો નહીવત પડે અથવા વરસાદ નહીં પડે, માત્ર વાદળછાયું વાતાવરણ થશે. આ માવઠાની અત્યારે એક હકીકત કહી દઉં તો આ માવઠું કોઈ મજબૂત માવઠું નથી કે જેના કારણે વરસાદ ધોધમાર ક્યાંય વરસાદ પડે અથવા તો ચોમાસામાં પડતો હોય એવો વરસાદ પડતો હોય એવી કોઈ શક્યતા આ વરસાદની અંદર નથી કે જેમાં નદી નાળામાં કે પાણી આવે અથવા તો ક્યારા ભરાય એટલો મોટો વરસાદ આ માવઠાની અંદર ક્યાંય દેખાઈ રહ્યો નથી. શરૂઆતથી જ આ વસ્તુની મેં વાત કરેલી છે અને હજી પણ એક વખત કહી દઉં, ડિસેમ્બર મહિનાની અંદર આ ચોથી વખત એવો માહોલ બન્યો છે કે જ્યારે ગુજરાત ઉપર માવઠાનું સંકટ આવ્યું હોય અને એનાથી પહેલાં ઘણી બધી આગાહીઓ પણ આવી હોય. આ વખતે માત્ર ને માત્ર વધુ અપડેટ આપવાનું કારણ એ હતું કે અગાઉથી આપણે જ્યારે અપડેટમાં એમ કહ્યું હતું કે આ માવઠાની અસર પણ ગુજરાત ઉપર નહીં થાય, ત્યારે વધુને વધુ માહિતી આપવાનો પ્રયાસ કરી રહ્યા છીએ, કારણ કે વેધર અપડેટમાં જે જોવા મળી રહ્યું છે તેમાં જણાઈ રહ્યું છે કે ઉત્તર ગુજરાત અથવા કચ્છના થોડા ઘણા ભાગોમાં માવઠાની અસર થવા જઈ રહી છે. તો આ હતી પ્રફુલભાઈ દ્વારા આપવામાં આવેલી માહિતી માટેનો આજનો ખાસ વિડીયો. એટલે કે પ્રફુલભાઈ દ્વારા જે કંઈ માહિતી આપવામાં આવી છે એ આ પ્રમાણેની છે કે સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં છાંટાછૂટીનો માહોલ બની શકે છે. એમના દ્વારા એક દિવસ પહેલાં જ માહિતી આપી દેવામાં આવી હતી. આપણે એક દિવસ પછી એમની આગાહીને ફરીથી આપણા ચેનલ ઉપરથી રજૂ કરી રહ્યા છીએ અને આગળ કીધું એમ હજી પણ આવતીકાલે એક વિડીયો આપવાનો પ્રયાસ પૂરો કરશું, જેમાં ખાસ કરીને તમામ જે પ્રશ્નો છે, ઘણા બધા લોકો હજી પણ કોમેન્ટ બોક્સમાં પ્રશ્ન કરી રહ્યા છે કે ખાવડાની અંદર વરસાદ થશે કે માવઠું થશે કે નહીં થાય. ભાવનગરનો પણ જે મેસેજ છે આવે છે, ખાસ કરીને દ્વારકા જિલ્લાના પણ ઘણા બધા મેસેજ આવ્યા છે અને પર્સનલ જે કંઈ વોટ્સએપમાં મેસેજ આવ્યા છે એમના દ્વારા એમને તો રિટર્ન માહિતી આપી દીધેલી છે, પણ જે લોકોના હજી પ્રશ્ન છે કોમેન્ટ બોક્સમાં પણ લખી અને જણાવે છે, અથવા તો ઘણા બધા લોકો એવા પણ છે કે જે લખતા વાંચતા નથી આવડતું, એ પણ એના મનમાં પ્રશ્ન છે કે અમારા વિસ્તારમાં થશે કે નહીં થાય. તો આવતીકાલે સંપૂર્ણપણે માહિતી આપી દેશું. સંપૂર્ણપણે વિડીયોમાં એ જ માહિતી હશે કયા વિસ્તારમાં માવઠાની કેટલી અસર રહેવાની છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.